બે હજાર ત્રેવીસમાં ચંદ્રયાન તો હવે બે હજાર ચોવીસમાં XPoSat. ઇસરોએ નવા વર્ષના પ્રથમ દિવસે જ એક્સરે પોલારીમીટર સેટેલાઇટ સફળતાપૂર્વક લોન્ચ કરીને બે હજાર ચોવીસની શરૂઆત ધમાકેદાર કરી છે. અવકાશ એજન્સીએ નવા વર્ષના પ્રથમ દિવસે જ એક્સરે પોલારીમીટર સેટેલાઇટ સફળતાપૂર્વક લોન્ચ કર્યું છે. તો આ સાથે જ બ્લેક હોલના સ્ટડી મામલે આ સિદ્ધિ મેળવનાર ભારત વિશ્વનો બીજો દેશ બની ગયો છે અને ભારત ખગોળશાસ્ત્રના સૌથી મોટા રહસ્યો પૈકીના એક બ્લેક હોલ વિશે માહિતી એકત્ર કરવા માટે ઉપગ્રહ મોકલીને વર્ષની શરૂઆત કરી છે. સવારે નવ વાગ્યે દસ મિનિટે ભારતીય અવકાશ સંશોધન સંસ્થાનો આ પહેલો એક્સરે પોલેરીમીટર સેટેલાઇટ એટલે કે XPoSat rocket Polar Satellite Launch Vehicle C fifty eight દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું. તે માત્ર એકવીસ મિનિટમાં જ અંતરિક્ષમાં છસો પચાસ કિલોમીટરની ઊંચાઈ પર જશે. તેની સાથે જ અન્ય દસ ઉપગ્રહો પણ પૃથ્વીની નીચી કક્ષામાં મૂકવામાં આવશે. તો મહત્વનું છે કે અવકાશમાં થતા રેડિયેશનનો અભ્યાસ કરશે અને તેના સ્ત્રોતોની તસવીરો લેશે. તેમાં લગાવવામાં આવેલ ટેલિસ્કોપ રામન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા બનાવવામાં આવ્યું છે. આ ઉપગ્રહ pulsar, black hole, X-ray binary, active galactic nuclei, non thermal supernova જેવા બ્રહ્માંડના પચાસ તેજસ્વી સ્ત્રોતોનો અભ્યાસ કરશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.